આપણો ફેરો સાર્થક હો, બાળકો રાજી થઈ ગયા. અને ભગવાન રાઘવેન્દ્ર સરકારને યાદ કર્યા. કૃષ્ણના લોકગીતો કૃષ્ણ ભગવાનના બહુ લખાણા. ભગવાન કૃષ્ણ માટે ખૂબ, પણ ભગવાન રામ માટે ધૂનમાં બહુ બધું આવે છે, એટલે આપણને ગમે એવું છે. એટલે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. તાળી પાડો તો મારા શ્યામની રે, બીજી તાળી ન હોય જો. અહીંયા અને ભક્તિ કરવી હોય કોઈને તો એના જેવી ભક્તિમાં એવું નથી કે તમે 60 વર્ષના થાવ અથવા તો જુવાન થાવ તો જ કરી શકો. ધ્રુવ અને પ્રહલાદ જે ભક્તિ જેણે કરી છે તો એને પાસે પૂગવા માટે હારા હારાને એની હારે તોલ ન કરી શકાય એવી એમની ભક્તિ હતી. એટલે બાળપણમાં પણ ભક્તિ થઈ શકે છે. ભક્તિ ભક્તિમાં ઘણો ફેર છે રે, કોને ભક્તિ કહેવાય જો. અહીંયા બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, કોને બચપણ કહેવાય જો. બચપણમાં અહીંયા બચપણમાં પ્રહલાદ ને નરસિંહ મળ્યા રે, આને બચપણ કહેવાય જો. જોગીડાની જમાતું ઉતરી રે, અલખ નિરંજન અલખ નિરંજન. હળવે હળવે આવો, ધીમે ધીમે આવો બાપુ, હળવે હળવે આવો, ધીમે ધીમે આવો. આયા જોગીડાની જમાતું ઉતરી રે, અલખ નિરંજન અલખ નિરંજન. ઉખડ બાવા તું હળવો હળવો હાલજો રૂખડ બાવા, રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, કરવાની માથે રે રૂખડિયો જડુકિયો રે. કાળી વાદળડી તુને વિનવે રે ઘડી ગનાજી લે રંગ મોરલા. આહા, ભગત બાપુ આ ગીત લખે, સોમાહાનો વખત છે એટલે પ્રકૃતિનો અદ્ભુત રચના. આભા મંડળમાં ધીરી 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 વાદળીઓ હાલી જાય અને ગાંડીગીરના વગડામાં એક હાગડાના હુકલ હાગડાના ઠૂઠા માથે એક મોરલો બેઠો છે. એને વાદળીએ જોયો. વાદળી મોરલાને વિનંતી કરીને એમ કહે છે, કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડી નાચી લે રંગ મોરલા, જાય છે મારી સાહેલીનો સાથ રે બે ઘડી નાચી લે રંગ મોરલા. વાહ મહેશ વાહ. આહા, વરી હાવીને કાળી વાદળી મોરલાને ટકવાનું ટવકો કરવાનું કે છે અને એને વિનંતી કરીને એમ કે છે, બાર બાર મહિના દીધા વાયદા રે બે ઘડી નાચી લે રંગ મોરલા, હવે જાય છે મારી સાહેલીનો સાથ રે બે ઘડી નાચી લે રંગ મોરલા. કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડી નાચી લે રંગ મોરલા, બે ઘડી નાચી લે રંગ મોરલા, બે ઘડી. કવિ પ્રકૃતિ સાથે વાતો કરે છતાંય કે બે ઘડીક નાચી લે. યુવાધન બાળકો, ઘડીક વાર જીવનમાં આનંદ જરૂરી, પણ બે ઘડી, બે ઘડી નાચી લ્યો અને પછી પાછા ધર્મ સનાતન માટે કામ કરવા વળગી જાઓ. અને બીજાના માટે પૂજી બાપુ કરે છે એ ત્રાપજકર બાપાના શબ્દોમાં મારે અહીંથી કેવું હોય તો મને ગમતી કડી મેરુબા બાપુ ગાતા રેડિયો ઉપર કે હુકાણા હાડ પાડો કે ના બાળના મોઢે, તું મુઠ્ઠી સણ નાખતો જાજે રે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે. ઘણી વાર આપણને વિચાર થાય કે મને ક્યાં આપ્યું છે, નકર હું કંઈક કરું. આ મનુષ્ય દેહ હિંગોળ મળ્યો છે, આવું શરીર આપ્યું, નકર દામોકુંડને કાંઠે આપણને હાથમાં સકોરું પકડાવીને આમાં હાથ કરીને રામ રામ બેહાર દીધા હતા, આપણે એના ઉપર ક્યાં કઈ કેસ કરવાના હતા? પણ આપણે આવું શરીર દીધું છે તો હું બધું હું ધારું કરી શકું. શું કે છે કે દરિયો હામે કાઢતો ડોળા રે, હામાવું ભમોત ના વોળા. વાતો ઘણાય કરે, હું આમ કરી દઉં, હું તને મદદ કરી, પણ મોત જ્યારે હામું દેખાય ત્યારે હારા હારા હરકી જાય. એમાં તોફાને ચડેલ તું કોકનું નાવડું કાંઠે હકાર તો જાજે રે. હું થોડો થોડો ઊંડો જાય ને પાછો વયો આવું છું, કારણ કે મને બાળકોને રાજી રાખવા હાટું બે બેલેન્સ રાખું છું. તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે. મળ્યું હોય તો એનો એક પ્રસંગ મને નાનકડો યાદ આવે. બાળકો ખાસ નોંધ લઈએ, 10 વર્ષના, 12 વર્ષના, 8 વર્ષના બાળકો આમાં બધા બેઠા છે. અને મને ગમતો આ તો હવે જ્ઞાતિ વાત.